શ્રી ગુજરાત રાજ્ય ગૌશાળા પાંજરાપોળ સંઘ દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના વર્ષ બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસની સહાય ચૂકવવા માંગ કરી હતી. સુરત કલેક્ટરાલય પહોંચેલા શ્રી ગુજરાત રાજ્ય ગૌશાળા પાંજરાપોળ સંઘ દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસ માટે ગૌમાતા પોષણ યોજના માટે સહાય સુરત જિલ્લાઓની ઘણી સંસ્થાઓને અત્યાર સુધી ચૂકવાઈ નથી. જેની જે અંગે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે સંસ્થાઓની જમીન માલિકીના મહેસૂલી વાંધાજનક હોય સુરત જિલ્લાની ઘણી સંસ્થાઓની જમીન માલિકી અંગેના કારણોસર વર્ષ બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસની ગૌમાતા પોષણ યોજના માટે સહાય મળી નથી, જેથી તાત્કાલિક આ સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરાઈ છે.
મારું નામ જયભાઈ પટેલ છે.
હા, શું રજૂઆત લઈને આવ્યો છે ભાઈ?
આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા હતા કે ગયા વર્ષે મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજનાના હેઠળ મુખ્યમંત્રી સાહેબે પાંચસો કરોડ રૂપિયાની સહાય રિલીઝ કરેલી. એ સહાય અમુક અમુક ગૌશાળાઓને મળેલી છે, અમુક અમુકને નથી મળેલી. અને જે તે ટાઈમે એ સહાયમાં એક કન્ડિશન હતી કે માલિકીની જમીન હોવી જોઈએ. ત્યારબાદ પાંજરાપોળના ટ્રસ્ટીઓ, ગૌશાળાના ટ્રસ્ટીઓના રજૂઆત બાદ એ કન્ડિશન કાઢી નાખેલી છે. છતાં બી આ વર્ષે ગુજરાતના બધા જ જિલ્લામાં સહાય મળી ગઈ છે, પણ ગુજરાતના સુરત જિલ્લામાં હજુ બી ઘણી બધી ગૌશાળાઓને સહાય નથી મળી. એટલા માટે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા હતા કે અમે લોકો એ સહાયને મળવા પાત્ર છીએ, અમને સહાય મળવી જોઈએ. અને જે જે ગૌશાળાને નથી મળી એ ગૌશાળા આજે સરકારનું જ કામ કરી રહી છે. રોડ પર રખડતી ગૌમાતાઓ, એક્સિડન્ટ થતી ગૌમાતાઓ, બધી ગૌમાતાઓને એ જ ગૌશાળાઓ સાચવે છે. જો એ ગૌશાળા ન સાચવે તો રોડ પર પબ્લિકને આપત્તિ ઊભી થાય, સરકારને આપત્તિ ઊભી થાય, વાહન વ્યવહારમાં આપત્તિ ઊભી થાય. તો છતાં બી આ સરકારનું કામ એ ગૌશાળાઓ કરી રહી છે અને એ ગૌશાળાને આજે સહાય નથી મળી. અને હિન્દુત્વવાદી સરકાર છે, ગૌમાતાના નામે બનેલી સરકાર છે, તો આજે સરકાર પાસેથી એક આશા છે કે જે લોકો આ ગૌશાળા સંચાલકો છે એ લોકોને એની સહાય પૂરતી મળી રહે. અને જો ન મળે તો ગયા વર્ષે જે રીતે બનાસકાંઠા જિલ્લામાં અને કચ્છ જિલ્લામાં ગૌશાળાના સંચાલકો મોટી સંખ્યામાં ગૌમાતાને લઈને અને મોટી સંખ્યામાં ગૌસેવકો કલેક્ટર કચેરીએ પહોંચેલા હતા, એવી જ રીતે સુરત જિલ્લાના ગૌસેવકોની અને સુરત જિલ્લાના ગૌશાળાના ટ્રસ્ટીઓની તૈયારીઓ છે કે જો અહીંયા સુરત જિલ્લામાં સહાય નહીં મળે તો મોટી સંખ્યામાં ગૌમાતાને લઈને અને ગૌસેવકો કલેક્ટર કચેરી તરફ રવાના થશે.